નમસ્કાર મિત્રો, વ્યાસ પંચાંગ કરતા શાસ્ત્રી અમિત વ્યાસના જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. તો ચાલો આજે આપણે જોઈએ તારીખ 7/10/2025 મંગળવારનું પંચાંગ તેમજ બારેય રાશિઓનું ગોચર ફળ. પ્રથમ પંચાંગ જોઈએ તો સંવત 2081 આસો માસ શુક્લ પક્ષ. સૂર્યોદય જોઈએ તો સૂર્યોદય છે 6 કલાક 32 મિનિટ. સૂર્યાસ્ત જોઈએ, સૂર્યાસ્ત છે 18 કલાક 22 મિનિટ. તિથિ જોઈએ તો તિથિ પૂનમ 9 કલાક 16 મિનિટ સુધી, ત્યાર પછી પડ્યો એટલે એકમ 29 કલાક 53 મિનિટ સુધી, ત્યાર પછી બીજ. નક્ષત્ર જોઈએ તો નક્ષત્ર છે રેવતી 25 કલાક 28 મિનિટ સુધી, ત્યાર પછી અશ્વિની. યોગ જોઈએ તો યોગ છે ધ્રુવ યોગ 9 કલાક 31 મિનિટ સુધી, ત્યાર પછી વ્યાઘાત 29 કલાક 35 મિનિટ સુધી, ત્યાર પછી હર્ષણ. કરણ જોઈએ તો કરણ છે બહુ કરણ 9 કલાક 16 મિનિટ સુધી, ત્યાર પછી બાલવ 19 કલાક 36 મિનિટ સુધી, કૌલવ 29 કલાક 53 મિનિટ સુધી, ત્યાર પછી તૈતિલ. તો આજે જન્મેલા બાળકની ચંદ્ર રાશિ જોઈએ તો ચંદ્ર રાશિ આવે છે મીન, 25 કલાક 28 મિનિટ સુધી મીન, ત્યાર પછી મેષ અલ ઈ. હવે આપણે તારીખ 7/10/2025 મંગળવારના રોજ જેમ કે બારેય રાશિ મેષથી મીન રાશિ માટેનું દૈનિક ગોચર ફળ જોઈએ તો આ ફળ સામાન્ય રીતે ગ્રહો અને નક્ષત્રોની સ્થિતિ ઉપર આધારિત છે, જે તમારી વ્યક્તિગત જન્મકુંડળી પર આધારિત ફળથી કંઈક અલગ હોઈ શકે છે. તો પ્રથમ ગોચર ફળ જોઈએ, તેનું શુભાશુભ અંગ જોઈએ અને તેનો શુભાશુભ રંગ જોઈએ. તો પ્રથમ મેષ રાશિ જોઈએ. મેષ રાશિમાં અલ ઈ. મેષ રાશિમાં આજે તમને ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહી શકો છો. આજે તમારા દરેક કાર્ય તમારા ઝડપથી સફળતા મળશે. આજે તમને જમીન સંપત્તિના કામકાજમાં પણ તમારી પ્રગતિ ઘણી થઈ શકે છે. મેષ રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 1. મેષ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો લાલ અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. વૃષભ રાશિ જોઈએ. વૃષભ રાશિમાં બ વ ઉ કે આજે તમારે ધન સંબંધિત બાબતો પર ધ્યાન આપશો તો વધુ સારું રહેશે. તમારા રોકાણ માટે આજનો દિવસ સારો છે. આજે તમારા પરિવારમાં સૌમ્ય વાતાવરણ જાળવવું જરૂરી છે. વૃષભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. વૃષભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સફેદ અને તેમનો અશુભ રંગ જોઈએ તો ગુલાબી. મિથુન રાશિ જોઈએ, મિથુન રાશિમાં ક છ ઘ. મિથુન રાશિવાળા માટે આજે તમારા આત્મવિશ્વાસથી ભરપૂર તમે રહી શકો છો. આજે તમારા સંચાર અને લેખન સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને મિત્રોનો સહયોગ પણ ભરપૂર મળી શકે છે. મિથુન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 5 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મિથુન રાશિવાળાનો શુભ અંક જોઈએ તો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો પીરોજી. કર્ક રાશિ જોઈએ, કર્ક રાશિમાં ડહ. કર્ક રાશિવાળા આજે તમને કાર્યક્ષેત્રે મધ્યમ ફળ મળી શકે છે. આજે તમારા મનને શાંત રાખવાથી તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા માતા કે વડીલોનો સહયોગ તમને લાભદાયી નીવડી શકે છે. કર્ક રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 2 અને તેમનો અશુભ અંક જોઈએ તો 7. કર્ક રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ક્રીમ આછો અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. સિંહ રાશિ જોઈએ, સિંહ રાશિમાં મટ. સિંહ રાશિવાળા માટે આજે તમને ભાગ્યનો તમને પૂરો સાથ મળી શકે છે. આજે તમારા ધાર્મિક પ્રવૃત્તિઓ તમારી રુચિ પણ વધી શકે છે. આજે તમને અધિકારીઓનો સહયોગ પણ ઘણો એવો મળી શકે છે. આ સિંહ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 1 અને તેમનો અશુભ અંક જોઈએ તો 5. સિંહ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો સોનેરી અને તેમનો અશુભ રંગ જોઈએ તો નારંગી. કન્યા રાશિ જોઈએ, કન્યા રાશિમાં પઠ. કન્યા રાશિવાળા માટે આજે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન તમારે રાખવું જરૂરી રહેશે. આજે તમારે અણધાર્યા ખર્ચાઓ આવી શકે છે. આજે એક રહસ્યમય બાબતોમાં તમને રસ તમારો વધી શકે છે. કન્યા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 6 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. કન્યા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો ઘેરો લીલો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. તુલા રાશિ જોઈએ, તુલા રાશિમાં રત. તુલા રાશિવાળા માટે આજના દિવસ તમારે જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા વધી શકે છે, એટલે કે મધુરતા જાળવવી જરૂર રહી શકે છે અને તમારા ભાગીદારીના કામમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમને સામાજિક પ્રતિષ્ઠા પણ તમારી વધી શકે છે. તુલા રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 8. તુલા રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો આસમાની અને તેમનો અશુભ રંગ જોઈએ તો વાદળી. વૃશ્ચિક રાશિ જોઈએ, વૃશ્ચિક રાશિમાં ન ય કે આજે તમને નોકરીમાં મહેનત વધારવી પડશે, જેથી કરીને ખૂબ મહેનત તમારે આજે કરવી પડશે, પરંતુ વિજય અંતે તમારો જ થશે. આજે તમારા શત્રુઓ તમારાથી પરાજિત થઈ શકે છે. આજે તમારા સ્વાસ્થ્યનું પણ તમારે ધ્યાન રાખવું જરૂરી રહી શકે છે. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 9 અને તેમનો અશુભ અંક જોઈએ તો 2. વૃશ્ચિક રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો મરૂન અને તેમનો અશુભ રંગ જોઈએ તો લાલ. ધન રાશિ જોઈએ, ધન રાશિમાં ભ ધ ફ ઠ. ધન રાશિવાળા માટે કે આજે તમને સંતાન સંબંધિત શુભ સમાચારો મળી શકે છે. આજે તમારા પ્રેમ સંબંધોમાં પણ તમને ખુશી જળવાઈ રહેશે. આજે તમને અભ્યાસક્રમ માટે પણ તમારો આજનો દિવસ સારો દિવસ છે. ધન રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 3 અને તેમનો અશુભ અંક જોઈએ તો 9. ધન રાશિવાળા માટે શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો કેસરી. મકર રાશિ જોઈએ, મકર રાશિમાં ખ જ. મકર રાશિવાળા માટે કે આજે તમારે પારિવારિક સુખ અને શાંતિ તમારી જળવાઈ રહેશે. આજે તમને કોઈ પણ પ્રોપર્ટી સંબંધિત કાર્યોમાં તમને સફળતાઓ મળી શકે છે. આજે તમારા વ્યવસાયમાં તમારે થોડી ધીરજ રાખવી જરૂરી રહેશે. મકર રાશિવાળા માટે શુભ અંક જોઈએ તો 8 અને તેમનો અશુભ અંક જોઈએ તો 4. મકર રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો કાળો ઘેરો અને તેમનો અશુભ રંગ જોઈએ તો ભૂરો. કુંભ રાશિ જોઈએ, કુંભ રાશિમાં ગ સ સ સ. કુંભ રાશિવાળા માટે કે આજે તમને ભાઈ બહેનોનો સહયોગ પણ તમને મળી શકે છે. આજે તમારી ટૂંકી મુસાફરીનો પણ એવો યોગ છે. આજે તમને નવા સંપર્કો પણ લાભદાયી નીવડી શકે છે. આ કુંભ રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 4 અને તેમનો અશુભ અંક જોઈએ તો 6. કુંભ રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો નીલમણી અને તેમનો અશુભ રંગ જોઈએ તો જાંબલી. મીન રાશિ જોઈએ, મીન રાશિમાં દ ચ જ થ. મીન રાશિવાળા માટે કે આજે તમારી આર્થિક સ્થિતિ સારી રહી શકે છે અને જેથી કરીને આજે તમારા પરિવાર સાથે તમારો આનંદદાયક સમય તમે વિતાવી શકો છો, એટલે કે પસાર થશે. આજે તમારી વાણીમાં વિવેક જાળવવો ખૂબ જરૂરી રહી શકે છે. મીન રાશિવાળા માટેનો શુભ અંક જોઈએ તો 7 અને તેમનો અશુભ અંક જોઈએ તો 3. મીન રાશિવાળા માટેનો શુભ રંગ જોઈએ તો પીળો અને તેમનો અશુભ રંગ જોઈએ તો સફેદ. તો નમસ્કાર મિત્રો, તમારી આ વ્યક્તિગત જન્મકુંડળી ગ્રહોની સ્થિતિમાં ફળમાં ફેરફાર કરી શકે છે. કોઈ પણ મોટો નિર્ણય લેતા પહેલા તમારા માટે યોગ્ય અને લાભાલાભનો વિચાર કરવો યોગ્ય રહેશે. તો તારીખ 7/10/2025 મંગળવારનો દિવસ તમારા માટે શુભ રહે તેવી શુભેચ્છાઓ. તો આ વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.